તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. આપણે નહીં જોઈને મસ્ત તૈયાર થઈ ગયા હો અને આપણે અત્યારે નીકળવું છે માઉન્ટ આબુ. જો ગાડી પણ કાલે મસ્ત સાફ કરી નાખી છે અને બેગ પણ લઈ લીધો છે. તો ચાલો નીકળીએ હવે માઉન્ટ. તો આપણે અત્યારે આવી ગયા થરા અને જઈ રહ્યા પેસેન્જરને પિકઅપ કરવા માટે. ચડી ગયા શું કે ટોટાણાવાળા રસ્તા ઉપર, એ આગળ છે. ચલો અત્યારે જઈએ એમને લેવા માટે. આવી ગયા કંબોઈ સીએનજી પંપે, ગાડીમાં ગેસ ફૂલ કરાવી નાખો અને ગેસ ફૂલ કરાવી નીકળીએ સીધા ડીસા અને ડીસા ફૂલ કરી નાખો. ડીસા અને ડીસાથી સીધા આબુ. આપણે રાજસ્થાનમાં એન્ટ્રી કરી લીધી છે અને અત્યારે સીએનજી ગેસ પંપે ઊભા હો, ગેસ ભરાઈ નાખો. આ બધા મારા મિત્રો છે, હાય કરતો બધા. બૂમ પડાવવાની આપણે માઉન્ટ આબુ શું કીધું? તો ગેસ ભરાઈ નાખ. અત્યારે અહીંથી આબુ લગભગ ચાલીસ કિલોમીટર જેવું છે. આપણે આવી ગયા રાજસ્થાન, આપણને હાલ દીધો મેમો, કારણ કે તમે પેસેન્જર વધારે ચડાયા છે. ચલો વાંધો નહીં, હજાર રૂપિયાનો મેમો ફાડ્યો છે આપણો. મેમો લઈ લીધો પણ હવે કઈ હેરાન નહીં કરે કે હે. અરે
आराम से आप घुमो।
ठीक है ठीक है, आराम से घूमेंगे अब. आपने हजार रुपया ले लिया, अब तो आराम से घूमेंगे हम. તો અહીંથી ઢાળવાનો રસ્તો ચાલુ થઈ જાય છે. હવે ઉપર જ ચડવાનું છે આપણે બધે.
હવે હવે પાછા આગળ જઈને મંદર.
પાછા કમાન આલ દો, કમા હારી ગયેલું કોમેન્ટ.
જો ખાલી આગળ વ્યૂ મસ્ત આવેલું છે અત્યારે.
હા, શું થાય તમને?
આટા કઈ હું ખાઈ રહ્યો એવું.
લો ઉપર ખાવી.
હવે નહીં ખાવે, ઉપરથી ભૂખ નહીં લાગે.
કમા તારે આવી જવું બોર્ડ. એટલે આપણે અવાજ તો કરો યાર, કેમ અવાજ?
હા, ચાલુ હતો.
જોબ ચાલુ છે.
તો હોય કે થોડી વાર ફોટા પાડવા માટે બધા ઉભા રહ્યા છે.
અમારા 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 હાઈ
હા, જો વ્યૂ ખાલી મસ્ત આવ્યું આગળ ઉપર.
બહુ જ મસ્ત આવે ગાડી આવે રે.
હા, આ ગાડી વસલો ગાડીના.
હા જો આ.
જો ગાડી બધી ગોળીમાં આવે રહી છે.
હાય હાય ગાઈસ.
હાય હાય હાય,
માઉન્ટ આબુ ની મોજ.
માઉન્ટ આબુની મોજ બૂમ પડાવવાની હજી ઉપર જઈને. આ તો ખાલી ટેલર છે.
પિક્ચર અભી બાકી હે.
હવે બહુ દૂર જેવું નહીં અને ચા માટે બ્રેક લઈ લીધો છે, ચા પીને આવે. બહુ ઢાળવાળો રસ્તો છે અહીંયા માઉન્ટનો, તો સાપુતારા જેવો જ છે, પણ સાપુતારા તો થોડુંક ઓછું હતું, વધારે લાગે છે. હોય છે મેગી મળે છે, ચા મળે છે, એટલે પેલા મસ્ત ચા પી લઈએ. અને વ્યૂ તો બાકી મસ્ત આવે, જોરદાર એકદમ.
એ સ્પેશિયલ બનાવી આપણા માટે.
હા તો અમે ચા વાળી પીસે બનાવો. આ જો મેગી બનાવો, મેગી બતાવો.
સ્પેશિયલ ચા છે. ચલો ચા પીવા.
ચા પીવાડો.
મેગી મેગી
બનાવ મેગી ના રિયલ રિયલ
હા, મેગી બનાવેલા પહાડની મેગીની વાત કઈ અલગ હોય. મેગી આવી ગઈ, બધા મેગી ખાઈ રહ્યા છે. કેવો ટેસ્ટ છે મેગીનો?
બહુ જ મસ્ત ખતરનાક બનાવી છે. હા
ખતરનાક ટેસ્ટ છે ને.
સાખી જી
હજુ ગળે ઉતરી નથી.
<laughs>
શું કેવું વિજય?
હજી ગયા
તો માઉન્ટમાં આપણે આવી ગયા અને રૂમ ગોતા રહ્યા કે રૂમ મળતા નહીં, કારણ કે શનિવારે એટલે અત્યારે બહુ ટ્રાફિક છે, આગળ બધા રૂમ ફૂલ થઈ ગયેલા છે. તો એ ગોતા તો જાય છે રૂમ, એટલે રૂમ મળી જાય તો સારી વાત છે, બાકી ગાડીમાં પડી રહેવું પડશે, એમાં મજા ના આવે. એટલે બધા રૂમ જોવા ગયા છે, હવે શું કરે છે જોવા આપણે. તો ફાઇનલી આપણે રૂમ લઈ લીધો છે અને હવે જરા રૂમે બધાય. બાકી હોટલ વીઆઈપી છે, જુઓ.
બ્લોગ બનાવવાનું ચાલુ છે. હા રેડી, હા હાઈ ફાઈ એસી વાળો.
રૂમ રાખો પણ જેવો તેવો નહીં રાખવાનો, શું કીધું? હાઈફાઈ રાખવાનો. બેગ બધા લઈ લીધા? તો હું મારો બેગ લેતા આવું. ચલો તાર જઈએ હવે રૂમે. રૂમ બતાવું તમને કેવો. જો આ રહી હોટલ છે, એકદમ મસ્ત વ્યૂ છે. આપણો રૂમ ઉપર છે એટલે ઉપર જતા હો. બાકી ઉપરથી વ્યૂ સારું સારું છે અને હોટલ પણ મસ્ત છે, જુઓ. તો આજે આપણે રૂમ રાખ્યો છે.
જોઈ લો રૂમ, મસ્ત આરામ કરીએ હવે. તો રાતનો ટાઈમ છે ને, બધા અત્યારે ફરેલા હા બહાર. જો અજાયરા છે આગળ હેડતા હેડતા બધા મિત્રો મારે. અને બતાવી દઉં તમને આ છે શું ખબર હે?
Wild સો.
Wine shop. જો આપણે તો કઈ પીતા નહીં, પણ તો એ વાત બતાવી નાખું તમને. જે પીતા આવી જાજો માઉન્ટમાં પીવા માટે.
કેમ છો મિત્રો?
આવી જાઓ વ્લોગમાં આવી જાઓ.
બહુ મજા આવે છે વોકિંગ કરવાની.
હા, એક વાર જરૂર મુલાકાત લો માઉન્ટ આબુની.
હા, બહુ મજા કરે છે. પગમ જોજો. તો જો આ કને પહાડ જેવું છે, પર્વત પર ચડેલા બધા.
ડુંગર ઉપર ચડીએ છીએ. આ આયા કે ડ્રાઈવર? આ ડુંગર ઉપર પર્વત ઉપર ચડીએ છીએ અમે.
વ્લોગિંગ ચાલુ છે.
એ બાપા, કવર વડો પાડે મને, કવર પાડે ડૂબા.
જો કાચ ના વાગ્યો પગમાં.
તારા આગળ નહીં લેવું મારે હે ને.
તો જો એક છોકરી આવી છે મસ્ત, પીડાની રમાડેલી છે.
ના ના, ઉભા રહો, ઉભા રહો,
ફૂલ સપોર્ટ કરજો ગાય જાને.
શું તારું નામ શું છે?
ઉભા રહો, પૈસા આલે. પચાસ રૂપિયા વાળો આલે. ઘડીક વાર ચાલે.
અમારે બહુ દાનવીર છે.
લઈ જજો.
સારું, જો રાજી,
બરોબર ને રાજી હવે?
રાજ
જાઓ હવે ભાગો.
મજા કરો.
હવે વાન આવજો થોડા હવે.
જાઓ બધા વાલો.
તો આવી ગયા કેક લેવા માટે. હા, તો ભાઈબંધનો બર્થડે એક સેલિબ્રેટ કરી નાખા. જો તો જો ભાઈબંધનો બર્થડે તો સેલિબ્રેશન કરી નાખ્યું છે.
સારું એવું.
હા, બાબુ સેલિબ્રેશન કરી દીધું. કેક ખવડાવે ને હરખે કરી.
શાક કરજો લા તમે હો.